પહેલા માજી કાઉન્સિલર, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
कौन है? हैं?
સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ ડાંગ ના આપણા વિસ્તારના લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ધવલભાઈ પટેલ. સ્વાગત કરી રહ્યા છે.
વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા. આજે આપણા ખાસ પારડી વિસ્તારના જેટલા બી આપણે ભવ્ય ગણપતિ મંડળો ના આટલું ભવ્ય આજે વિસર્જનનું આયોજન કર્યું છે, એ ખાસ નિહાળવા માટે અને હું પણ આજે તમારી જેમ એક ગણેશ ભક્ત તરીકે તમારી સાથે અહીંયા વચ્ચે હાજર થયો છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત આપણા ચંદ્રપુરના આટલા બધા જે ભક્તો છે, જે આટલા વર્ષોથી સેવા કરી રહ્યા છે, સાથે જ આપણી ગઢવી સાહેબ અને પોલીસની પૂરી ટીમ જે પણ એકદમ સરસ કામગીરી કરે છે કે આપણું આ પૂરું વિસર્જનનું પ્રોસેસ થાય, એકદમ ફ્લોલેસ થાય, એના માટે હું પોલીસ ટીમ, અમારી સરકારી ટીમ અને ખાસ કરીને અમારી ચંદ્રપુરની પૂરી ભક્તોની ટીમને ખૂબ ખૂબ આપણે જે ગણપતિનું આયોજન કરીએ છીએ, આપણે જે ગણેશ મંડળોનું આયોજન કરીએ છીએ દર વર્ષે, એનો મુખ્ય હેતુ એ હતો કે પૂરા વર્ષભર આપણા દરેક લોકો પોતાના કામમાં વ્યસ્ત હોય, કામમાં જોતરાયેલા હોય, સાથે અલગ અલગ જગ્યાએ પ્રવાસ કરતા હોય, એટલે એકબીજાને મળવાની તક નહીં મળતી. પણ આપણે ગણપતિના 10 દિવસ હોય ત્યારે બધા એક થાય, સાથે મળે અને જે આપણામાં કદાચ એકતાનો અભાવ હોય તો આ 10 દિવસના લીધે આપણે બધા એકતા થઈએ છીએ, એકબીજા સાથે વાતચીત કરીએ છીએ, એકબીજાની પરેશાની શું છે સાંભળીએ છીએ, શું આકાશ અને અપેક્ષા છે એ પણ જાણીએ છીએ. એના માટે આ ગણપતિ 10 દિવસ એકદમ ભવ્ય રીતે ઉજવવા બહુ જરૂરી છે. એટલે આપણા હિન્દુ યુનિટી માટે તો આ ગણપતિનો ફેસ્ટિવલ જે આપણે મહાપર્વ મનાવીએ છીએ એ સૌથી મહત્વનો છે અને આપણે બધાએ ધામધૂમથી મનાવવાનો છે. એ રીતે આસ્થાનું તો પ્રતીક આપણું છે જ ગણપતિ ભગવાન. આપણા મોટામાં મોટા ભગવાન તરીકે એમાં આપણે આસ્થા રાખીએ છીએ, એમની ધાર્મિક આપણે પૂજા કરીએ છીએ, એ બધું જરૂરી છે. પણ સાથે જ જ્યારે પણ આપણે ગણપતિના 10 દિવસની ઉજવણી આવે છે ત્યારે આપણા ડીજે વાળા હોય કે પછી આપણા મંડપવાળા હોય, કેટરિંગ વાળા હોય, ફૂલહાર વાળા હોય, જેટલા બી ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, એને રોજગારી આપવાની તક પણ આપણી ગણપતિની ફેસ્ટિવલ કરે છે, મહાપર્વ કરે છે. અને હવે આંકડો કાઢ્યો, પૂરા ગુજરાતમાં 28 લાખ લોકો આ ગણપતિનું જે આપણે આયોજન કરે છે એમાં એમની રોજગારી મળે છે. અને દિવાળી પહેલા જ દિવાળી જેટલી કમાણી એમની ગણપતિમાં થઈ જાય, એના માટે પણ આપણે ગણપતિ એકદમ ધૂમધામથી ઉજવવો. અને એના માટે 2 મહિના પહેલા જ્યારે આપણે ગણપતિનું આયોજન કરવાના હતા ત્યારે પૂરા વલસાડ જિલ્લાના લોકોના મનમાં કદાચ શંકા હતી કે કદાચ આ વર્ષે અમે ધામધૂમથી આપણા ગણપતિનું આયોજન કરી શકશું કે નહીં, ગણપતિનો વ્હાઇટ શું હશે, ડીજે કેટલું વાગવા દેશે, ડીજેનો અવાજ કેટલો હશે, આગમનનો રૂટ કેટલો હશે, વિસર્જનનો કેટલો રૂટ હશે. અને ત્યારે પૂરા વલસાડ જિલ્લાના ગણપતિ મંડળોએ મને કોન્ટેક્ટ કર્યો અને મને કહ્યું કે અમે જે પાંચ પ્રમુખ લોકો હોય એ મને મળવા આવે અને એમની રજૂઆત કરે. મેં એમ કહ્યું કે હું તમારા કારણે સાંસદ બન્યો છું, એના માટે તમારે પાંચ લોકો નથી આવવાનું, પણ વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રમુખ મંડળ હોય એને હું સામેથી મળવા. એના માટે વલસાડમાં આપણે વલસાડ જિલ્લાના દરેક ગણપતિ મંડળને મેં વિઝિટ લીધી હતી, બધા સાથે ચર્ચા વિચારણા કરી અને એમની જે બધી રજૂઆત હતી બધી રજૂઆત મેં સાંભળી. અને મેં બધી રજૂઆત સાંભળ્યા પછી ત્યારે એમને કીધું કે આ વખતે એઝ અ ટીમ સાંસદ, ધારાસભ્ય, પોલીસની ટીમ, કલેક્ટરની ટીમ અને પૂરું તંત્ર એક સાથે ટીમ મળીને પૂરું ગણપતિનું આયોજન કરે, એમાં તમને કોઈ પણ વિવાદ નહીં થાય, કોઈ પણ અસર નહીં થાય, કોઈ પણ હેરાનગતિ નહીં થાય, એ વચન મેં આપ્યું હતું. આજે વચન પૂરું કરીએ છીએ. આપણે આગમન પણ પૂરા વલસાડ જિલ્લામાં સૌથી ભવ્ય છે. એ રીતે 10 દિવસની ઉજવણી પણ.
એકદમ ભવ્ય રીતે થઈ અને આજે વિસર્જન પણ એકદમ ભવ્ય રીતે થઈ. પૂરા વલસાડ જિલ્લામાં કોઈ એક પણ અનિચ્છનીય ઘટના નથી બની. એનું કોઈ કારણ હોય તો તમે બધા છો, પોલીસની ટીમ છો અને કલેક્ટરની ટીમ છે, એટલે તમને બધાને એના માટે પણ મારી શુભકામના આપી છે. અને આવનારા દિવસોમાં પણ આપણે સરસ કામ આપણા વિસ્તાર માટે કરવાના છે. ચંદ્રપુરની ટીમ એ હંમેશા લોકસેવા માટે જાણી જાય છે. જ્યારે જ્યારે ગુજરાતમાં કે ભારતમાં આપદા આવે છે ને, ત્યારે આપણી ચંદ્રપુરની ટીમ સૌથી પહેલા હાજર રહે છે. તમને યાદ હશે કે જ્યારે દમણમાં આટલી મોટી દુર્ઘટના બની હતી ત્યારે પણ આપણી ચંદ્રપુરની ટીમ હાજર હતી. કેટલી બધી લાશો નદીમાં હતી, એમને પણ કોઈ કરવાનું કામ, સરાહનીય કામ કોઈ કર્યું તો આપણી ચંદ્રપુરની ટીમ છે. એટલે તમને ખાસ કરીને તમારી જેટલી આ સરસ કામગીરી કરો છો એના માટે બધા જ પૂરી ચંદ્રપુર ટીમને ખૂબ ખૂબ શુભકામના આપું. અને આવનારા દિવસોમાં પણ તમે આવી સેવાકીય પ્રવૃત્તિ કરશો એની હું તમને બધાને અપીલ કરું છું. અને ખાસ કરીને હું વલસાડમાં નવો હતો ને કદાચ બધાના મનમાં શંકા હતી કે હું જીતીશ, નહીં જીતીશ એવું હતું, પણ વલસાડ લોકસભા અને વલસાડ જિલ્લા એ આખા દેશભરમાં બેરોમીટર સીટ તરીકે જાણીતી છે. જે વલસાડ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર હંમેશા બને છે. મતલબ શું કે આપણા બધા વલસાડના લોકો પૂરા ભારત દેશમાં સૌથી હોશિયાર લોકો છે. દેશમાં કઈ સાઈડ ટ્રેન ચાલશે, કઈ સાઈડ ચૂલો ચાલશે, એ આપણા વલસાડના લોકોને સૌથી પહેલા ખબર પડે છે. એના માટે જે કદાચ લોકો સપના જોતા હતા કે વલસાડમાં ચેલેન્જિંગ થશે, ટફ સીટ થશે કે હારી બી જશે, પણ બધી ગણતરી તમે ખોટી પુરવાર કરી દીધી અને વલસાડ લોકસભા સીટ આપણે 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે જીત્યા. એનો પણ પરિચય અને તમે બધા જે સહકાર, આશીર્વાદ, મને સમર્થન આપ્યું છે એના કારણે વલસાડનો દીકરો સાંસદ તો બન્યો જ બન્યો, પણ 1947થી હમણાં લગીને વલસાડના ઇતિહાસમાં પહેલી વાર વલસાડનો દીકરો પૂરો લોકસભાનો દંડક બન્યો છે, એનો પણ તમે જવાબ આપો. તો તમે બધી આટલી બધી મને આશીર્વાદ આપ્યો છે, સમર્થન આપ્યો છે, તો આવનાર દિવસમાં હું પણ તમને ખાતરી આપું છું કે આપણા વિસ્તારના જેટલા પણ નાના મોટા પ્રશ્નો હોય એ બધા નિરાકરણ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. હું પણ પહેલી વાર સાંસદ બન્યો છું, શીખું છું, પણ તમારી સાથે શીખતા શીખતા આપણા વલસાડ માટે ઉત્તમથી ઉત્તમ કામ કરશો એનું તમને હું વચન આપું છું. તમને ખબર હશે કે પાર્લામેન્ટમાં પણ પહેલા જ મહિને આપણા વિસ્તારનું કોઈ દિવસ નામ ભૂલતું નહીં હતું પાર્લામેન્ટમાં, પણ પાર્લામેન્ટમાં જતા જ મેં પહેલા આપણા વિસ્તાર માટે ત્રણ પ્રશ્નો ઉઠાવ્યા અને ખાસ કરીને જે આપણો પૂરો વલસાડનો દરિયાકાંઠો છે અને દરિયાના ધોવાણ, નદીના ધોવાણના લીધે આપણા ગામો અસ્તિત્વ મટી જાય એવી પરિસ્થિતિ નિર્માણ થતું હતું. એના માટે કેન્દ્રની પણ સરકારની આપણને સહાયતા જોઈએ છે, એ રીતે આપણને રાજ્ય સરકારની પણ સહાયતા જોઈએ છે. એના માટે આપણે દરેક ગામના નામ જોગ મેં પાર્લામેન્ટમાં રજૂઆત કરી કે આપણે જલ્દીથી જલ્દી પ્રોટેક્શન વોલ વલસાડની લઈને ઉમરગામ લગીને બનાવવાની જરૂર છે. એના માટે રજૂઆત કરી.
એટલું જ નહીં, ગુજરાતમાં પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં રજૂઆત કરી છે કે અમારા દરિયાકાંઠાના નદી વિસ્તાર છે, એમાં પ્રોટેક્શન વોલ પણ બનાવવાની જરૂર છે, જેટી પણ બનાવવાની જરૂર છે, એ રીતે રોડ બ્રિજ, રોડ આપણા ખરાબ પરિસ્થિતિમાં છે, એને પણ આપણે જલ્દીથી જલ્દી કામ કરવાનું છે. અને એના સિવાય જેટલા પણ આપણા પ્રશ્નો છે એ બધા નિરાકરણ કરશું. પણ આજે ઉજવણીનો દિવસ છે, વિસર્જનનો દિવસ છે, આપણે બધા હર્ષોલ્લાસ સાથે મનાવીએ. અને હું પણ તમારી જેમ ગણેશ ભક્ત તરીકે આજે વિસર્જન નિહાળવા આવ્યો છું. તો તમે બધા આવનારા દિવસોમાં મને આ રીતના સાથ સહકાર આપજો. ધન્યવાદ.
ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! જય શ્રીરામ! જય શ્રીરામ!
ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના યુવાનો.
ભાઈ શ્રી દીપેશભાઈ દેસાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું
ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે એકવાર
બોલો ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! તુજા વર્ષે પારડી નગર માટે ખરેખર ખૂબ જ આનંદદાયક અને એક ઐતિહાસિક દિન કહી શકાય, કારણ કે સૌ પ્રથમવાર આપણા યુવા લોકલાડીલા સાંસદ અને આપણા માટે ગૌરવરૂપ લોકસભાના દંડક ભાઈ શ્રી ધવલભાઈ પટેલ આપણી વચ્ચે આપણને શુભેચ્છા આપવા ઉપસ્થિત રહ્યા. અને પીઆઈ સાહેબ, આપણા આદરણીય ગઢવી સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત. શ્રીજી પ્રતિમા વિસર્જન કરવા આપણી સાથે આવી રહ્યા હોય ખરેખર.
ગણપતિ બાપ્પા!
મોર્યા!
ગણપતિ બાપ્પા!
ગોદાવરી સરસ્વતી.
નરેન્દ્ર તનયા ચર્મન્વતી વેદિકા ક્ષિપ્રાવેત.
મંગલ મૂર્તિ.
આપણા યુવાનો બધા ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! નવયુગ મિત્ર મંડળ ભંડારી સ્ટ્રીટ ચાર રસ્તાના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
શિલ્પેશભાઈ દેસાઈનું સ્વાગત અશ્વિન દેસાઈ કરશે. આપણા વચ્ચે આપણા લોકપ્રિય સાંસદ ધવલભાઈ આપણા સ્ટોલની મુલાકાતે આવી રહ્યા છે, પણ એમની જોડે સાથે છે પારડી વિશ્વ હિન્દુ પરિષદ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! આ સ્ટોલ ઉપર મુલાકાત આવી ગયા છે આપણા વલસાડ જિલ્લા મહામંત્રી શિલ્પેશભાઈ, પીઆઈ ગઢવી સાહેબ.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મોક્ષ સેવા સમિતિ તરફથી નિઃશુલ્ક લીંબુ શરબતનું અહીં આયોજન થઈ રહ્યું છે. આભાર તમારો અમારા સ્ટોલની મુલાકાત લેવા બદલ. ધવલભાઈ, શિલ્પેશભાઈ, પીઆઈ ગઢવી સાહેબ, તમામનો અહીં આભાર માને છે.